Bharuch સબ જેલમાં આંકડાના છોડ નીચે દાટી દેવાયેલો મોબાઈલ ફોન અમદાવાદની ઝડતી સ્ક્વોડ દ્વારા ઝડપી લઈને કબજે કરવામાં આવ્યો હતો અને હવે આ મોબાઈલ ઉપરથી કોના કોના ફોન થયા છે તેની તપાસ શરૂ કરી છે. Bharuch સબજેલમાં અમદાવાદની સ્ક્વોડ દ્વારા અચાનક ચેકિંગ કરવામાં આવતા સબજેલમાં ઉગેલા આંકડાના છોડ નીચેથી દાટી દેવામાં આવેલો મોબાઈલ કબજે કરવામાં આવ્યો હતો. જેલ સર્કલ 2ના પ્રવેશથી નજીક ઝાડ પાસે ખાડો ખોદીને સંતાડેલો મોબાઈલ પોલીસે કબજે કર્યો હતો. Bharuch સબજેલમાં છાસવારે નાની મોટી મારામારીની ઘટનાઓ બનતી હોય છે. કેટલીક વખતે તો મોબાઈલો ઝડપાય છે, ભૂતકાળમાં પણ મોબાઈલો ઝડપાયેલા છે. ત્યારે ફરીવાર Bharuch સબજેલ વિવાદમાં આવી છે. અમદાવાદની ઝડતી સ્ક્વોડ દ્વારા ગઈકાલે ચેકિંગ હાથ ધરવામાં આવી હતી, જેમાં આંકડાના છોડ નીચે દાટી દેવામાં આવેલો મોબાઈલ કબજે કર્યો છે. ઝડતી સ્ક્વોડ દ્વારા તપાસ કરવામાં આવતા આંકડાના નીચેથી મળેલો મોબાઈલનો ઈએમઆઈ નંબર મેળવીને આ મોબાઈલ પરથી કોને કોને ફોન થયા છે, ક્યાં ક્યાં ફોન થયા છે તેની સઘળી વિગત કાઢવામાં આવશે અને જે તે કેદીઓ સામે પણ ગુનો નોંધાશે. ત્યારે હાલ તો અમદાવાદ ભરૂચની સબજેલમાંથી મોબાઈલ મળી આવતા આ સંદર્ભે બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.